વઘઈ તાલુકાના બારખાંદિયાથી ભીરમાણી, દગડપાડા, ભુરભેડી સુધીનો રસ્તો જિલ્લા પંચાયતના હસ્તે ચાલતો હોવા છતાં ચોમાસા પહેલા પેચવર્કના કામમાં પણ ભ્રષ્ટાચાર કરી ચૂકેલો નાયબ કાર્યપાલક ઇજનેર તરમીઝ પટેલ દ્વારા પેચવર્કના કામમાં એક છોડીને એક ખાડાનું પુરાણ કરવામાં આવ્યું હતું, જેથી દગડપાડાથી ભુરભેડી સુધીના પેચવર્કનું કામ નથી થયું. તેના રૂપિયા તરમીઝ પટેલના પેટના ખાડા પૂરવામાં આવેલ હોય તેમ લાગે છે, તેવું લોકો ચર્ચા કરી રહ્યા છે. હાલની તાજી ઘટના, એક જાગૃત નાગરિકે વઘઈ ખાતે નાયબ કાર્યપાલક ઇજનેર તરમીઝ પટેલને રૂબરૂ મુલાકાત કરીને જણાવવામાં આવ્યું કે ખીરમાણી ગામે બે આંબલીના ઝાડનું કુદરતી વાવાઝોડું ફૂંકાયું, તેમાં ધરાશાયી થયું છે, જેનાથી એસટી બસને કે કે પછી કોઈપણ વાહનને ભારે અડચણરૂપ થાય છે, જેથી તેને હટાવવામાં આવે તો લોકોની પરેશાની દૂર થઈ શકે તેમ છે. છતાં નાયબ કાર્યપાલક ઇજનેર તરમીઝ પટેલનું પેટનું પાણી પણ હલતું નથી. TAHELKA news સાથે રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.